જીવનમાં એક વસ્તુ એવી છે કે જેને પ્રાપ્ત કર્યા પછી કશું વસ્તુ પ્રાપ્ત કરવાની બાકી રે એ શું છે? તમારો કુળનો દીવો. કેમ કે આ ધરતી પર જન્મ જ એના આશીર્વાદથી જ થયો છે. તમારા બાપ દાદાએ તમારો જન્મ થવા માટેની માનતા રાખી હશે કે માં મારા વંશ વેલા આગળ વધારજે, માં દીકરો આલજે, માં દીકરી આલજે. કોઈની કોઈ બાધાના જ હોય છે, બધાએ ખબર છે ને? તમારા પપ્પાએ, દાદાએ, ફોઈએ બધાએ બાધાઓ રાખી હશે. તો તમે જન્મો ને, તમે આ ધરતી પર જન્મો ને તારે તમારી કુળદેવી હોય. જન્મો ત્યારે તમારી કુળદેવી તમારી જોડે હોય. માટે મારા દીકરાને શીખ આલી હતી કે દીકરા કોઈ જોડે માગતો નહીં, બેઠી છું તારા બાપની માતા, બેઠી છું રોમ મારી મેલડી, બેઠી છું ઉગતા પોરની મેલડી, અરે બેઠી છું ખુખાર મેલડી. મારા ચમનું રચાવવાનું, ચમનું પૂરું કરવાનું એ મન માતાને ખબર છે. તારી બુદ્ધિ ના વાપરતો હું બેઠી છું. શું રચાઈશ, શું કરીશ એ તો મારા દીકરાને સપને ખ્યાલ નથી કે મારી માતા આવા અજવાળા કરશે. પણ આજે બોલ્યા તોલ કરી અને પડવાની, દુઃખ પડવાના તમારા જીવનમાં. એવું નહીં કે બારે જ આવી જાય એટલે કાલથી જ તમે સુખી, ના, એવું નહીં થાય. પડશે તકલીફો, ઘણી ઘણી મુસીબતો, આફતો આવી જશે તમારા જીવનમાં, પણ વિશ્વાસ રાખજો, દેવ બેઠા છે જાગતા. તમારી ઘેર તમારી કુળદેવી બેઠી છે, મારા જેવી મેલડી બેઠી છે, મારો રોમ જાગતો હશે. તો આ વિશ્વાસ સાથે કદાચ અહીંયા આવશો ને તો 6-12 મહિના કદાચ જેને જેવી તકલીફ, કદાચ કર્મો વધારે એવા હોય, પ્રારબ્ધ વધારે ભોગવવાનું હોય તો થોડું જલ્દી દુઃખ ના દૂર થાય, પણ દુઃખમય તો કદાચ સાથ નહીં છોડું તમારો. પણ એટલું મને વચન આપજો, દુઃખમાં કદાચ ભાગીદાર બનું તો સુખમય મને યાદ કરજો, ભૂલી ના જતા. આ શું ખોટું થાય એવું? આ તો માણસ છે, દુખી થાય તો જ દેવ હોભરે. પણ આ જો હું માતા એવી છું ને કે કદાચ દુખી થાય તારે જ કદાચ સપનામાં એમ ફેમ લાવવાનું કીધું હોય તો મારી જોડે તો એટલી બધી ફેમ હશે તો હું ના કહું. હમણાં જ મેં પ્રવચનમાં કીધું, પણ તમારા માટે કીધું. તમે મારો ઘરમાં, તમારા ઘરમાં ફોટો લગાવી શકો છો.
ઓકે માતાજી, તમારા લાખ લાખ શુક્રિયા માં.
દરેક ભાવિક ભક્તો મારો આ ફોટો તમે ઘરમાં રાખી શકો છો, પણ તમારા જે મઢ હોય, તમારા જે માતાજી હોય, જે તમારી કુળદેવી બેઠી હોય, એ જગ્યાએ મને બેસાડવી નહીં. અને દીવાબત્તી ઘરમાં કરવા નહીં. ખાલી ફોટો પ્રતીક માટે, યાદગીરી માટે તમે ઘેર રાખો અને અગરબત્તી કરીને બહાર રોપી દો ને તોય ચાલે, કરાય, સમજે ને?
ઓકે માં.
કે જો મારો દીવો થાય ને ઘેર, તો મારી શક્તિ એ જાગૃત થાય.
ઓકે.
દીવો એ દીવો છે.
હા માં.
પણ તમે મને ગુરુ તરીકે માનતા હોય.
હા માં, હું ગુરુ તરીકે જ માનું છું માં.
હા, તો ગુરુ
આજે મારી કુળદેવી કોણ છે એ તો નહીં ખબરમાં.
ભલે ભલે.